હા, તો વહેલા નવ વાગે તમારી ઘોડી લઈને આવી જાજો, બરાબર? એ હારું. ભૂપતજી, વરઘોડા માટે ઘોડીનું સેટિંગ થઈ ગયું, બરાબર?
હા, પાટ્યું તો તમારે ઘોડાનું બધું ફાઇનલ થઈ ગયું હરીભાઈ.
હા
પણ હવે હું એક વિચારું છું કે આ કહારનું જોન હેડતે રાખું કે મોલ્યા દાડા રાખું?
હા ભૂપતજી, વરઘોડું પટે અને પછી રાખો.
હા, એવું એમ?
ઓવે
આમ તો હેડતી જોનને જમાડીને હેડાડી હોય ને તો સારું લાગશે પાછું.
પહોંચી ની વાળા યાર, પહોંચી ની વાળા ભૂમતા કાકા.
આ વાત સાચી. અરે ભાઈ કહાર જમતે વાર કેટલી યાર
હા, અને એને બનાવતા વાર ના થાય.
જાણી.
હારું હેડો, જોન હેડે પેલા રાખો.
હા હા એમ સારું લાગે એમ, બીજું કોઈ નહીં.
હરીભાઈ, આપણા છે ને કડન ધડા અવસર કરવાનો છે, કોઈ વસ્તુ બાકી રાખવી નહીં.
હા, ના વાત સાચી છે ભાઈ. હા
અને અફણ અફણ
હવે
ફૂમતા કાકા, અફર રાખવું નહીં.
હે મારો વિચાર એ જ હતો તાણી.
અફરનો રિવાજ હાવખે કાઢી નાખવો છે હવે.
હા
મફુજી બધા આવી એટલે આપણે વાત કરો.
આ બરાબર છે.
તાણી
ખોટા પચાસ હજાર ના નાહી જાય ફૂમતાઈ
મફત આવી છે પૈસા ભાઈ.
ના ના સાચી વાત છે ભાઈ, પૈસા ખર્ચીને ઉપરથી છે ને શરીર તોડી નાખવાના ધંધા યાર તાણી.
તાણે. હા
અને ફૂમતા કાકા હમી રીતે રહેતા હોય તો બરોબર છે, પણ અહીં ઝઘડા કરે છે પછી એમાં મજા નહીં આવતી, મૂડ મરી જાય ઘરધણીનું.
ઓવે ઓવે ના ના
હા, તો
ઓવે ઓવે હાસું હાસું ભાઈ, અમન તો બધી વીતેલી છે.
ભૂપતજી, મંડપ વાળા
એ રોમ તારી વાડી મોકના છે વિવાહ, રોમ તારી વાડી મોકના છે વિવાહ.
એ ભત્રીજાના વિવાહ ભૂપતજીને ઉજાગરા, રોમ તારી વાળી મો ભત્રીજાના વિવાહ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. અરે એવી જ નહીં. ભત્રીજાના વિવાહ વાઘુજીને છે ધધાગરા, રોમ તારી વાડી મોકોના છે વિવાહ.
વાઘુજી ચા પીવો છે?
હા,
ચા પીવો છે? બેહો.
ચાની ચો પથારી ફેવરો છો, પાણી ના પીવું. હવે તો હું આ જો લુગડા બુગડા પેક કરીને આપણે ઉપડ્યા તંદુજીના બોર ઉપેર.
અરે એવું ના હોય વાઘુજી, ભલા આદમી બેહો કી,
ના રે, તમે બોલ્યા છો કે મારે તમારી જરૂર નહીં, તો આપણે એવા નરવા નહીં, કોઈ ખાવા માટે મરતા નહીં. ઓએ
એ પછી તમારી ઈચ્છા.
એવું છે એમ ને?
અરે તને બીજું શું કહું ભલા આદમી?
કશો વાંધો નહીં, અમારી ઈચ્છા પ્રમાણે તમે હેડ્યા છો. પણ ગળાની સોગન જે દાડે ખબર પડી ને મને કે આ સોરનો મોરવાઈ ચિયો છે, એ દાડે એ મોરવાઈ ના તો દોત રાખવા નહીં એકે. ઓએ દોત પાડી નાખું એના ઘેર જઈ.
અલ્યા તમારા ઘરનું નહીં ખાતા તે અમારા દોત પાડી નાખશો તમે. અલ્યા શિખર મોરવાઈ મારા ઓરિજન બદન શું ખર્ચા છે તે આવી એટલે મોરવાઈ નંભળાવી છે.
અબે મેં થૂકતા હું તેરી શકલ પે થૂક કર દિખાઉં. હે એ મારું મગજ એક દોનનું ખાલી ગરમ થાય છે ને તો હાથ લઈને ઠંડુ નહીં થતું, એટલે હું સમજી જાજે. હા
એટલે અરે મોરવાઈ છે.
ઓવે ઓવે, આ બે જણા મોરવાઈ છે.
હવે મને ખબર પડી કે આ વરની ફઈ હજુ મંડપ બંધાણો નહીં, ચમ આઈને બેસી ગયા છે. હે
અરે
ભૂપતજી,
અલ્યા હરી, કોઈ બીજે હગું ના મળ્યું લે, ત્યાં સોરનું હગું કરાવ્યું એના કરતા પેલા બલ્લુ કાળિયાનું બાપડાને કરાવવાનું હતું.
અલ્યા સુર કોઈ નહીં, સુધરી જશે માણસો. તમે તો હજી સુધી દારૂ પીવો છો. તમારા છોકરાનું હગું કોણ કરાવશે એ વિચારો પેલા.
અલ્યા અમારા છોકરાનું તો હગું કરાવવા ચિયો મૂર્ખો આવશે ફરતો ફરતો ને હગું કરાવીને જતો રહે.
હા તે મૂર્ખો હશે ને એટલે તમારા ઈ હગું કરવા આવશે લ્યા.
ના ના જોકા પણ આ ના અરે અરે તમે તણાઈ ગયા તા.
ઈએ મોરવાઈ છે.
બે બે મોરવાઈ, બે બે ડાબડી મુઢા
ઓવે ઓવે.
એ દોડી દોડી બોલવાનું, દોડી દોડી બોલવાનું મજા ના આવે.
ગળાની સોગંદ હમણાં દોત પાડી નાખ્યો ને તો બોખલું બોખલું લગનમાં આવશે હમણાં.
અરે કોઈના દોત પાડવાના હે, તમે બેહતા હોય તો બેહો, ચોક જતા હોય તો જો વાઘુજી.
અમે તો હેડ્યા છો, અમે અમાર તો નહીં ઉભું રહેવું, આ હેડ્યા અમે તો બોર ઉપર. આ મહેરબાની કરી અને કોઈ આપણને કગરવા આવતા નહીં કે મનાવા આવતા નહીં હો. આપણે
અરે કોઈ નવરા નહીં તો તમને કગરવા આવશે લ્યા, મનાવા આવશે. હેડો અહીંથી નીકળો.
ભૂપતજી, ટસકા ઉડશી હોય લે ઘણું થોડા માટે લે, પછી મજા ના આવે એમ.
એ એવું છે એમ ને,
અને તમે છે ને કોઈનો અવસર સુધારતા નહીં, બગાડો છો લ્યા, બગાડું છો એક નંબર ના.
બગાડું છે ને તો આપણે જો હવે આ લગ્નમાં રહેવાના નહીં, આપણે હેડ્યા છે બોર ઉપર.
ઓવે
પણ હરી એક વાત યાદ રાખજો કે આરે અવસરમાં વરઘોડું છે તો પછી વરઘોડામાં કે લગ્નમાં ગમે એને બગાડીને બીજા કોઈને તો મજા નહીં આવે પછી એમ.
ઓવે છે ને.
વાપરો બોરે જો છો ને તમે, અલ્યા તો છેટા જતા રહો, તે હાથમાં ના આવો ગોચાય.
હુએ
હા જો પાર આવે.
હા, હું તો આવવાનો નહીં, પણ વરઘોડું બીજા કોઈને બગાડ્યું કે પછી લગ્ન બીજા કોઈને દારૂ પીને બગાડ્યા નહીં તો ગળાની સોગંદ હરિયા તારા દોત તો એકે નહીં રાખું.
અરે તમારાથી થઈ કે લેજો, હેડો અહીંથી તને નીકળો.
જો જો હરીભાઈ,
અરે હરીભાઈ શાંતિ રાખો, વાઘુજી બેહું નહીં.
અલ્યા કદી ના બે હું એવા વધના થોડી છે.
એ નહીં દેખાતું છે તમને કઈ ના બોલ બોલ કરે છે, મારા હમ બોલી છે, ખબર થઈ ગઈ ને કે આનો મારો મગજ નો ફરેલો છે.
હા
એ ગટુ, તને હું બોલતો નહીં એટલા માટે કે એક થાપ મળ્યું ને તો તારું મોઢું ફરી જાય, મોરવાઈ જેવું રહે નહીં.
જોજો
ઓવે, અને મોરવાઈમાં મોરવાઈમાં તું મરી જાય મારા હાથની માર ખાઈ.
એ નહીં, એક જ પડશે, એક જ પડશે, તારા ઉભા થાય હમણે.
અરે ફૂમતાઈ નહીં સોળવી, નહીં સોળવી,
એટલે બધું બગડી જાય યાર, બધું બગડી
ના ના,
અરે ફૂમતા કાકા, આપણે અવસર લઈને બેઠા છે, કોઈના વાદે નવરા નહીં.
જાય એમ. હા એટલે એટલે
આપણે દારૂડિયા વાદે માથાકૂટ ના કરેલા, આપણે તો સમજણા માણસ છે.
સાચું
આપણે મજા ના આવે એમ.
એ સોળીએ ખબર પડે, તારામાં તાકાત હોય તો સોળીએ ખબર પડે.
અయ్યા બગાડ્યું નહીં એટલે, બગાડ્યું નહીં એટલે શું કેવું?
નહીં બગાડવું, નહીં બગાડવું. વાઘુજી તમે બેહતા હોય તો બેહો, ચોક જતા હોય તો જો.
જો
એમ નહીં પડશે એટલે સોળજો ખબર પડે.
એ તારી વળી સોરી હોય તો પછી હાથ ઉપર તે વાર કરે છે લગી રે. હે
ફૂમતાઈ હાથ ના ઉપાડાય, ના ઉપાડાય.
શું કેવું લે? હવે ઉપડો હોય હવે
ખાઈ ગયા, ધરાઈ ગયા, દાબી ગયા, હવે હેડો નીકળો અહીંથી.
આ થાપનો બદલો તો ડાબડી મુઢા ના લેવું ને તો મારું નામ વાઘુજી નહીં. હા હોય
અરે
કશો વાંધો નહીં, જાય
રાખજે.
વાઘુજી
વાપરો.
જો ગળાની સોગંદ રાતે ઊંઝો હોય ને તો ટસકો ના મેલું કહેજે.
અહીંયા ઉડાડી મેલજે તું તાર જાય.
ઓવે
એ ફૂમતા એક વાત કહું, હું નાનો હતો ને એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, બે માણસોનો કોઈ દાડો જિંદગીમાં વિશ્વાસ ના કરતા.
હે હે હે
એક યમરાજનો, યમરાજે ગમે ત્યારે જીવ લઈ જાય, અને એક દારૂડિયાનો, આ દારૂડિયો ગમે ત્યારે જીવ લઈ જાય. તમે ઊંઘ્યા છો ને ટસકો છોડશે તો
મુર્ગી
તારા કાકે સાચી જ વાત કરી છે. અને બીજી વાત કહી દઉં કે મારા વગર હવે આ વિવમચીઓ આવે છે, જોઉં છું હું એ.
અરે વાઘુજી બધાય આવશે
ઓય હારું તાણે કરજો વિવાહ, ખબર પડે.
તાકાત છે અમારામાં.
વિવાહ કરવાના. હળવે થયો. અરે હૃદય બંધ થઈ જાય ફૂમતઈ.
કહી દો મારું એમ તાકાત છે એમ કહી દો.
મોરવૈયામાં તાકાત છે.
મોરવાઈ તો ચેડે નમણો વાળવાય ઉભા રે તો કહેજો હવે.
અરે પૂરું મેલન જા હલ્યા આયા છે જો કે બગાડવા લ્યા. અરે ભૂપતજી, આવવાનું ટેન્શન નહીં રાખવાનું લ્યા, અમે બેઠા છે.
હરીજી મને મારું ટેન્શન નહીં, પણ આ ફૂમતાઈને જે ધમકી આલી ને એ હોય સો ટકા સાચી પડશે.
કશું વાંધો નહીં.
એ હવે હાચવવાનું તમારે રહ્યું બરાબર. ઘરના બાયણા બંધ કરીને પછી ઊંઘવાનું.
ચક્કર ચક્કર આયા યાર, ચક્કર આયા.
હે
ફૂમતાઈ એક વાત કહું, ઉંમર થઈ ગઈ છે અને હવે સાતી સોળતે વિચાર કરવાનો ને કોક દાડ ઓમ દેહો ને એમને એમ પડતા થાઓ. ઓવે બેહો હરીભાઈ બેહજો.
હવે ભૂપતજી, જાજુ બેસે મેળ નહીં આવે. તમે વાહમાં જઈ અને કાલના વરઘોડાનું બધાને કહી દો કે ફરજિયાત વરઘોડામાં આવજો આવજો ને આવજો.
હા હરીભાઈ બધા કહેવું તો પડશે જ કે, પણ એક વાત કહું, તમારા ફૂમતાઈને ઉભા પછી રહેવું પડશે હો.
હા એમ. હા, હાલ અમે ઘેર જશે અને પછી આવો છો થોડી વાર રહી.
ઓ બધી જવાબદારી તમારા માથે છે.
અરે અમે બેઠા છે, ચિંતા નહીં કરવાની.
લ્યો તમે હું જવું હો, આમાં બધા કહી દઉં.
હારું.
ફૂમતાડજી, એ ફૂમતાડજી, મારા ઓળશ્યા. હરીબા, એ હરીબા, હાલ તો ઓયાનો હલો પગ ટકે, કેમ કે મોરવાઈ થયા છે એ ખોટા માણસો ના.
અલ્યા સપર પગા તારા જેવા નહીં અમે. આ ખોટા માણસો અમે મોરવાઈ નહીં થતા.
હવે હરીબા મારી વાત સાંભળો, આ દલાવથી આ ગામમાં મેં કોઈનું બગાડ્યું છે?
ના
અરે ચિયથી મેં ઝઘડો કર્યો?
નહીં કર્યો.
કોઈ દાડો કર્યો નહીં ને?
ના.
તો કોક કોમ હોય એટલે બલ્લુ આવજે બજાર જવું છે, બલ્લુ આવજે ખેતરનું કોમ છે, અને જાણે હગાની વાત આવી એટલે ચોરનું હગું કરી મેલ્યું તમે.
અરે બલ્લુ, તું સમજ્યો ના લ્યા. અમે અલ્યા તું કાયા ના થા.
અરે બધું સમજો છો, વાત કરો છો, કાયો છો જ કે?
ચમ
અરે તમે મારા હગાનું ના વિચાર્યું, પેલા ચોરનું કેમ વિચાર્યું?
એટલે તને એવું લાગે છે કે અમે તારું નહીં વિચારતા એમ?
અરે શું ધૂળ વિચાર્યું છે મારું?
એ એ ઉભા રહો, હું વાત કરું.
અરે કશું વાત કરવી નહીં, વાત કર્યા જેવી છે જ નહીં. તમે ખરેખર બલ્લુને હાવ કાઢી નાખ્યો છે.
અલ્યા
બલ્લુ તમારા કોમનો મોણા રહ્યો જ નહીં હવે.
અલ્યા છોકરા, તારું વિચારેલું છે અને વિચારીને રાખ્યું છે ને વાતે કરી દીધી છે. પૂછ હરીફાઈ.
ખરેખર ફૂમતા કાકા, આ બલ્લુ માટે જે હગું મેં ગોત્યું છે એ હગું કેવું છે? હા, આ ભત્રીજાને જે હગું કરાયું છે ને એનાથી હો ગણું સારું હગું છે લ્યા.
એક
એ એટલે સાચું બોલો તમે.
કશું જ ના આવે.
આની પ્રોપર્ટીમાં તો કોઈ બાકી વણું છે અને એક ના એક દીકરી છે એને.
એ સાચી વાત સારી.
ઓવે અલ્યા તું ઈકણ ઘર જમાઈ થઈને રહે તોય ચાલશે.
ઓવે
અરે પણ તમારે મને વાત તો કરવી પડે કે વાત કરો છો?
અલ્યા પેલો ઓને પૈણે નાખે ને પછી તને શાંતિથી વાત કરા અમી.
એવું છે એમ?
હા,
એટલે ભત્રીજાના લગ્ન થઈ જાય તરત જ મારા લગ્ન થઈ જાય?
ઓવે
અરે તું તાર ચિંતા ના કર બલ્લુ, આ ગામમાં કોઈ છોકરો ઓઢો નહીં મરે, અમે બધાને પરણાઈ દે. હા
હવે ઉપાડ ઓભળ મારી વાત, અમે બે જણા હગુ લાયા છે ને એ વાત કોઈ ગોમમાં ના કરતો ભલે.
હા,
અરે મારું હગું થતું છે ને તો આ બલ્લુ કોઈને વાત નહીં કરે.
ન તને ખબર છે ને અમુક અમુક મોટા માથે રે ને એના તરત ભોગો મારી છે, મારા ઓછા હગું નહીં થવા દેતા, તોડી નાખી છે આની વાત નાખીન.
અરે બધી મને ખબર છે. મફુકા મને શું કહેતા ખબર છે?
હા
તું એક નંબરનો રખડેલ છે ને તારું હગું હું કદી નહીં થવા દઉં.
હા, જો
હા, મને મફુ કાકો જ નડે છે.
અમને તો બધી ખબર છે પણ બલ્લુ કહેવાય ના, આગેવાન શું કરવું?
ખરેખર તમે બે જણાને મારું વિચાર્યું ને એ મને બહુ ગમ્યું. અને ભત્રીજાને હું બોલી કહ્યું.
હા, હાલ નહીં બોલવું.
અરે હાલ તો હું ભત્રીજાને કશું નહીં બોલું, જાણે મારા લગ્ન થઈ જાય ને તાણે ભત્રીજાને બોલ્યો ને બરોબર બંને ખળાયો.
હા બલ્લુ, હવેથી તારા એમના વસંગ
હાર તો હું જાઉં ને, પણ તમારા બેના પર વિશ્વાસ મેલીને જાઉં છું હો.
હાવ જા, કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, તું તારે હોઈ જા હોઈ જા.
અને હારી વાત હું કોઈને નહીં કરું.
બે
હા, અમે જેટલી ગળા તને આરી વાત બહાર પાડવાનું ના કહ એટલી ગળા આ વાત બહાર ના પાડતો તું.
અરે બહાર નહીં પાડું, તમે ના ભૂલતા.
હારું,
તમારા પર મને લગી રી રી નહીં.
આ ભત્રીજાના લગન પટી એના બીજા દાડે તું તાર આઈ જાજે, તને પરણાવવાની તૈયારીઓ ચાલુ કરી નાખશે.
એવું ને કશો વાંધો નહીં હરીભા, ખરેખર ગોમ વચ્ચે બલ્લુનું વરઘોડું નીકળશે અને બધી પબ્લિક આમ તાકી રહે.
ઓવે
પોત્રી વર્ષે બલ્લુના લગન.
તો તાણી
ખરેખર આભાર છે તમારો બે જણાનો.
અલ્યા આ તો પોતરી છે, કદાચ થઈને તારા પસા થઈ ગયા હોત ને તો એ હરીભામાં પરણાવવાની તાકાત છે. હા તો તાણી
એવું છે એમ? સારું સારું, કશો વાંધો નહીં, હું રાજી છું હો.
હારું જા હવે, આવ જા.
જાઉં.
ફૂમતા આગા, આપણે તો મારું બેટું બેઠો બેઠો લોટરી લાગી છે લ્યા, હગા લાવો પૈસા કમો.
બલ્લુ હાલ કોઈ વાત કરવી નહીં, એકદમ નો ખાલી આ ભત્રીજાને પરણાઈ ગયો.
ફૂમતા કાકા જો ભત્રીજો હોની વાળો જો છે બરાબર, એટલે વેટીઓ આવી જાય આપણે. અને પછી પેલા પોસ પોસ હજાર રૂપિયા ના ભૂલતા, અને એક એક જોડી લુગડા,
ઓય એ તો બધું કરીએ.
જેટલું મોરવાઈના હાથમાં આવે છે એ બધી વસ્તુ આપણે લઈ લેવાની છે, કશું જાતિ કરવાની નહીં.
બસ બસ ખાઈ રહ્યો હવે હેડો.
એ ખેગારજી, ઓય શું હમણાં આવો. હા બોલો, ચમ આબુ પડ્યું?
પોણીનું કહેવા આવ્યો છું.
પોણી નું કેવા આયા છો એમ?
હા
એટલે પણ પોણી તો મેં છોડ્યું છે.
હા, તમે પાણી છોડ્યું તું, પણ હું ટોકું ભરવાનું ભૂલી ગયો છું, એટલે છોડજો ઘડીક વાર.
હવે ખેગારજી વાપરો, બીજા મહેલામાં જાય છે, હાલ ચાલુ છે, બસ મારે બંધ શીરી કરવું કહો, કલાક જેવું થાય.
હા, કેટલી વાર થાય? આમ ઝડપી નહીં થાય?
ખેગારજી ઝડપી ના થાય, પેલા ઊંચાળામાં પોણી જાય છે અને એ માણસો કેવા છે તમને નહીં ખબર?
બધી ખબર છે.
તો યાર
સારું હેડો, કશો વાંધો નહીં, પણ કલાક પછી ફાઇનલ છોડજો હોન.
અરે ચોક્કસ છોડ્યો હો.
સારું.
એ ખેગારજી, ભૂપતજી કોઈ કહેવા આયા હતા તમને?
હા, વરઘોડાનું કહેવા આયા તા?
એવું છે એમ?
હા.
પણ આમાં તમને થોડીક નવાઈ જેવી વાત ના લાગી કે વયન ચમ હમું આવ્યું?
ચમ ચમચી વાતનું?
હવે આપણે કમ્પ્લીટ વાયકણ હગાઈ કરવા હેડ્યા, વચમાં આવ્યો ફોન એટલે હગાઈ થઈ કેન્સલ.
હા, હમ
અને જીધું કીધું કે બે દાડામાં જોન લઈને આવજો, તો વાયન ફાયદો કેટલો થયો?
ફાયદો તો ભરતજી હોય બહુ મોટો થયો છે, પણ ખરેખર આ બે નો ભગવાન બહુ મહાન છે હો.
હવે ખેગારજી, હારા માણસનો તો ભગવાન મહાન વાભળ્યું તું, પણ આ સોરોનો ભગવાન મહાન.
હમ ઈ તો એમ જ કહેવાય ભાઈ હવે.
હવે ખેગારજી, અને તમે જવાના છો?
હા, અરે વિવમ તો જવાનું છે કે?
એવું છે એમ?
હા, ચમ ખર્ચો?
ખર્ચો થાય.
હવે ભરતજી ઈકડાનો ખર્ચો થાય લે.
હવે હગાઈ થઈ કેન્સલ, એટલે પેલા હગાઈ કરશી ને પછી વરઘડીએ ફરશી, એટલે વહુના હાથમાં સો રૂપિયા આલવા પડશે.
હા, હવે સો રૂપિયા ના હોય, દસ વીસ રૂપિયા ઘણા થઈ ગયા,
હવે ખેગારજી, તમે ક્યાં જમાનામાં જીવો છો? સો રૂપિયા તો થોય.
પચાસ રૂપિયા છે.
એટલે ભાઈ તમારે જે આલવા એ આલજો. અને બીજું કે એ ગોમ છે, કોક ચા પાણી કરાવવા લઈ જાય તો એ પચાસ સો રૂપિયા તો નહીં આલવા પડે,
હા, હાલવા પડે.
બરોબર? અને આવું આ મુજી વેળા કરવા હોય ને તો તમારા જન્મો ના આવાય.
હારું ભાઈ, હવે કલાક પછી પાણી છોડી મેલજો હોન.
અને લ્યો આ લેબુ લેતા જો હો, શરબત કરીને પીજો.
હા, લાવ. એ આ પાણી ના ભૂલતા.
અરે લી ભૂલું.
એ બલ્લુ,
હા ભૂપતજી,
સારું કર્યું તું આ ભેગો થઈ ગયો એટલે તારા ઘેર નહીં જવું પડે.
ચમ
કાલે મારા ભત્રીજાના વરઘોડામાં અને પરમ દાડા વહેલા જોનમાં આવી જજે.
એટલે હું ગોડો છું વગર કંકુતરી આવું?
એટલે બલ્લુ, આપણા કુટુંબમાં કંકુતરી ના હાલવાની હોય.
કશો વાંધો નહીં. કાલ છે વરઘોડું?
ઓવે.
હા, વરઘોડામાં આવ્યો પણ જોનમાં નહીં આવું.
ચમ?
અરે જોનમાં ટાઈમ નહીં અને વરઘોડામાં મારે નાચવાનું છે, તમને નચાડવાના છે એટલે
એટલે ચમ નતાડવાના છે એટલે લ્યા?
એટલે આપણે બધા ભેગા થઈને નાચશે કે શું કીધું?
હા, એ સાચું.
હો હા, કશો વાંધો નહીં, આવી જાય ભાઈ.
ફાઈનલ હો. હારું હારું. મફુજી, એ મફુજી, એ હમણાં.
હા, આવો ગોળી કેમ એટલા ઉભા રહ્યા?
અરે મોડું થાય છે, બધે ફરવાનું છે કે કાલે મારા ભત્રીજાનું વરઘોડું છે ને પરમ દાડા જોન લઈને જવાનું છે, તો આવી જજો.
શું હતું કહો? ચમ અચાનક?
અરે મફુજી, તમને ખબર તો છે કે મારા વેવાઈને ઝઘડો થયો તો એટલે એને તાત્કાલિક નું મુહૂર્ત લઈ લીધું.
હા, એ તો બરોબર છે.
અને મફુજી, મારે એક બીજી વાત કરવી છે કે વાઘુજીની પકડ કોઈ ચાલતા નહીં, એના વિવાહ આપવાના નહીં.
કો ચમ નહીં આબાના?
અરે મફુજી, અત્યારમાં હું હરિભાઈ ફૂમતારજી ત્રણ જણા અમારા ઘેર બેસીને વિવાહની વાતો કરતા હતા. એટલાકમાં હારા દારૂ પીને ચોકથી આયા અને રમણ ભમણ બોલવા માંડ્યા. એટલે ફૂમતાઈનું મગજ જુદ, ફૂમતાઈએ મેલી થાપ.
ઓહો,
તે પછી કે હવે મારા વગર વિવમ ચિયો આવે છે એમ કરી અને રિષભ સંતુજીને બોરે જતા રહ્યા છે.
એટલે તારી ભૂપતજી ઉપાધિ કરી આ તો.
અરે મફુજી, હો કે બેહી રહ્યા, આપણે શું જરૂર છે વળી?
ના ના ભૂપતજી, એવું ના ચાલે. હભળો મારી વાત કે હરિભાઈ ને ફૂમતાજી લઈને માફી મગીને લાવવા પડશે, નકર અવસર બગડશે. અને આમાં કેવું છે ખબર છે કે હું તો આબાનો જ છું. આ ખેગારજી ને બાસ્કુજી કેવું છે, આબુ ના હોય ઢાળ ઢાળે.
એ વાત સાચી છે મફુજી,
તમારા અવસર સુધારવાનો છે કે બગાડવાનો છે?
મારે તો સુધારવાનો છે.
તો પછી જવું પડશે ને વાઘુજીને લાવવા પડશે.
ભલે નહીં આવે મફુજી રે.
હું આવું છું હેડો અંકાય.
અરે
પછી આ વાઘુજી છે, વાઘુજી ના પોકાય.
પણ પેલા ફૂમતાઈ ને
એ તો અહીંયા લઈ જો ને હું.
હેડો તાર તમે હંગાત હેડો.
લ્યો હેડો.
ભત્રીજો, હા બોલ. વેટી એમ ઉપર ચાલુ રે, ફૂમતા કાકા પૂછવા દે મન. અલ્યા ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, એ વયો, ચાલુ રાખજો હો.
શું છે લ્યા?
ફૂમતા કાકા, ભત્રીજાનો ફોન આવ્યો છે, એરો એમ કે છે કે તમારે વેટી હીરાવાળી કરાવી છે કે હીરા વગરની?
હે હરીભાઈ, હીરાવાળી કરાવવા જાઓ ને તો વજન કપાઈ જાય, તમને કહું હું.
હા
તમે તારે એને એમ જ કહો કે એકલા હોનાની નકોર નકોર હોનું.
હારું. હલો, હીરાવાળી નહીં કરાવી, તું તાર એમણમ કરી દે ચોવીસ કેરેટની.
ડાયરેક્ટ હોનાની
અરે હીરામ ના મજા આવે, મને હીરો નહીં ગમતો, મને બે નહીં. ઓવે હા, વાહ ફૂમતા,
થઈ ગયું,
વાહ ફૂમતા કા વાહ, તમારે મગજ જબર દોડો છો હો.
વજન કપાઈ
ચેટાનું નાશ્યું હોય તો ભગવાને દોડા જ ગઈ.
જાય. કેમ?
મગજની વાત છે, જબર દોડા તમારું મગજ.
એ તો છે જ કે
એટલે મારવી થયા છો તમે?
ઓવે.
અવસર કરવાનો છે તમારે?
હા,
તો શું કરીને બેઠા છો? હીરી બોન છે તમને?
શું કર્યું શું કર્યું?
હા, અલ્યા પેલા વાઘુજી કોક થાપ છોડી છે, રીવાડીને હેડાડ્યા છે.
એ તો હવે બધું બરાબર છે. આ ભત્રીજાના લગન મને નડતા હતા, નકા ખરેખર એને તો છે ને પૂરો કરી નાખો તાજમો.
એવું છે એમ?
હા,
તો તો હવે ભૂપતજીને કહી દો કે અમે નહીં આવવાના, કોઈ નહીં આવવાના.
કેમ?
વાઘુજી ના આવે તો અમે ના જ આવવા કી.
અરે પણ એમ બોલતે આવડે છે લગી રે તાણ.
હા,
એક તો દારૂ પીવો છે અને દારૂ પીને બખાડો કરવો છે, ચોથી મેળા આવે.
તમે બધા અજાણ્યા નહીં, તમને ખબર છે. એને ફોહલાવાના હોય કે અત્યારે એને સીજવાડવાના હોય?
ઓ અમે તાણ મફુજી દર ફેર આવું થાય છે લ્યા, ગમે તે કોક અવસર હોય એટલે ખોટા માણસને જ આપણે કાંઈ કરવું પડે છે. હારા માણસને કશું કોઈ ક્યાં નહીં જાતું, એની કદર જ થતી નહીં હમુરદી.
એરી વાત એરી વાત હરીભાઈ આખી અલગ છે, પણ આમાં મોરવી તમે છો.
એટલે મોરવાઈ થઈને ગુનો કર્યો છે અમે કોઈ?
ગુનો જ કર્યો છે તારે. તમે મોરવી છો ને તમે ગુનો કર્યો છે. હવે વાઘુજી ના આવે તો અમે ચી રીતના આવે?
અરે કહેતા હોય તો પછી હગું તોડીને ખવડાવું, બીજું શું તાણી?
એ ના હરીભાઈ ના, એવું નહીં કરવું.
આ તે એવું જ થાય, હગું તોડી નાખો એવું જ થાય. વાઘુજી નહીં આવવાના, અમે નહીં આવવાના, બાસ્કુજી નહીં આવવાના, ખેગારજી નહીં આવવાના, તો પછી શું થાય?
અરે અરે મફુજી તો અમે નતા આવવાના, વાઘુજી તો રીશે બળીને ઘેરથી તો હેડેતા થેલી પેક કરીને આ તો રસ્તામાં મન ભાળી ગયા એટલે ઘેર હટી ગયા ભૂપતજીના, અને આઈને ઠપકો આલવા માંડ્યા અમન, આ ઝઘડો કરીને જતા રહ્યા.
કો હડો. આ મેં આ મેં માન્યું કે ઋષિ બળી નતા આવવાના ને આવવાના હતા, પણ આપણે એને કહેવાનું હતું ને એને રાજી રાખવાના હતા.
અરે મફુજી વાઘોજી
એ દાડે આપણે પહોંચી વળત ના આવત તોય.
અરે
વાપડો બોલતે ના આવડતું હોય, હેડતે ના આવડતું હોય, એવા નોમે જ પછી કકરવાનું ના હોય. અને એવાની તો હાથ વખત જરૂર નહીં. મફુજી વાત કરો છો તમે તો કા
ફૂમતા કાકા, હારી કુટુંબની વાત આવી, હારી ભૈયાની વાત આવી, એક હાથે તાળી ઓમો પડશે નહીં.
અરે પણ જેવું કહેતા હતા કે મોરવાઈ એના દોત પાડી નાખવાના છે. અલ્યા હેજી વેજી શેના દોત પાડી નાખો લ્યા?
એ તો પછી ઓક ગુનામાં આવો તો એવું કી, અને એમાં એ દારૂ પીવે છે, એના જેવું આપણે તો ના થવાય કી.
એ નહીં.
એ મફુજી, એના બે એના ઓક નહીં, એના મોહલ્લા દાડા મારા જોડે આયા હતા અને મને રમણ ભમણ બોલીને જતા રહ્યા હતા.
પણ મને બોલે છે ભૂપતજી, મને બોલે છે, તમને બોલે છે, આપણે કોઈ છોડવા જશે એના જેવા થવા?
વાપરો તમે બધા ઠીક, પણ અમારા હોમે એને જોવું પડે કે હોમે ચિયો માણસ છે એમ.
અરે
ફૂમતા કાકા, હવે વધારે કેવરાવશો ને, નકે કઈ દે ચિયો માણસ છે, બધું જાણું છું હું.
અરે મારી વાત,
હવે વાઘુજી ફાઈન જવું પડશે ને તમારે બે જણાને માફી માંગવી પડશે, એને મને વાયકણ લાવવા પડશે, નકે ભૂપતજી ના ઘેર મોડવો એમને એમ ઉભો થઈ રહે.
અરે મોઢું પડ્યું રહે ને બધું પડ્યું રહે. આ ફૂમતો એ કોઈ દાડો ચેતરાઈની માફી નહીં માગી તો આ ઓકા મુઢાની માફી તો માગજી તાણી.
એવું છે? હા, તે કશો વાંધો નહીં, તમારી રીતે તમે તાર પરણાઈ દેજો હવે.
અરે મફુજી, એવું આપણે નહીં કરવું. મારી વાત સાંભળો, હું વાત કરું છું. ફૂમતાઈ મારા માટે, મારા હમું તો જુઓ.
એ નહીં, મગજનો ટાઈટ નહીં હું છેડથી તાણી.
હાચું હાચું હાચું.
એ એક મિનિટ
શું છે હે?
ફૂમતા કાકા, તેતરે હો મોહણીય મુંજાઈ એને ઊંઘવા જો, આરામ કરવા જોઈએ. અરે આપણે વાઘુજીની માફી નહીં માગવાની. આપણે જે એક લાખ રૂપિયા લીધા છે અને પેલો ભત્રીજો હોનાની વેટીઓ લેવા ગયો છે ને, એના માટે માફી માંગવી પડશે અને વાઘુજી કગરીને હોય કે લાવવા પડશે હવે.
એટલે દાંતે જ ગમ ખાવું પડે તાણી.
હા, એટલે થોડા કાબુમાં રહો તમે, કાળમાં વધારે ના આવી નક્કી રીતો મને સડે છે પછી.
હા એવું એ તો મગજને હોશ ઉઠ મુછેડથી.
માની ગયા, તૈયાર થઈ ગયા.
હા, એવું છે એમ ને?
હવ હેડો.
લ્યો હેડ.
હેડો.
અભિક, એટલે બાલ ચમ કપાઈ નાખે?
હો.
ના પાડતો તને તે દાડ.
અલા માર કાકો યાર બોલ બોલ કરતા હતા આખો દાડી.
ઓ તારે અમે કીધું એટલે કે વધારવાના છે
માર કાકા યાર મને લાસ્ટ વોર્નિંગ આલી હતી એટલે.
એવું.
ઓવે.
અને હું કઉ છું કે કાલ માર વરઘોડું છે ને, પમદાર ધોન જાય આઈ જાજે.
હો. હા એ તો આવ્યો, પણ ભત્રીજા ખરેખર તું નસીબ વાળો હો.
જેમ
ચમ કે તારા ઉપર તો કોઈ આશા જ નથી કે તારા લગન થાય વળી.
ઓ ચેમ અમારા લગ્ન ના થાય?
અલ્યા તું એકત્રીસ વર્ષ ન થયો.
એટલે જાન ભાઈ અઠ્યાવીસ વર્ષ થયા મારે.
હારું હારું હું આવી જાય, પણ આવું લાયો
આ તો માર બૈરાનું મંગળસૂત્ર ને હેર્યો હી.
દાગીના લાયો એમ?
હા
ના ના હારું હારું.
શું કીધું હો?
હા હા.
કંકુતરી સપાઈ નહીં.
આ રહ્યા.
આયા આયા હરિયો ને ઊંધા પડીને કગરવા આયા.
એ તો આબુ જ પડે કે.
માફી માંગવા આયા છો ને?
ઓવે અવસર છે એટલે માફી જ માંગશી, બીજું શું કરશી તાર?
બજારમાં બંકાનું નોમ છે રે કાપી, હજારના ટોળામાં મંગાવશે માફી.
અલ્યા બીજું કોઈ નહીં, હવે તમે દર વખત સામે પડી ગયા છો. કોક ને કોક અવસર હોય એટલે આના ઘેર ઝઘડો કરવાનો અને પછી બધાને કગરાવાના. અલ્યા સામે પડી ગયા છો તમે હવે.
એ ડોળા નેસે રાખ ને કે ફોડી નાખો. કગરવા આવ્યું છે તો સોનું મનું કગરી હાથ જોડીને માફી માંગી અને વાથી ઉપડવાનું કરી.
એક દન ખાલી તમારા ઘેર અવસર આપવા પછી તમને ખબર પડશે કે માફી ચીવરી જ મંગાય છે. લ્યા
અમારે તો કોઈની જરૂર જ નહીં.
હે વાઘુજી, મેં તમને કેટલી વખત સમજાયા હતા કે કોઈનો અવસર ના બગાડતા ના બગાડતા, તો પછી તમે દારૂ પીને ચમ જાય એના ઘેર ભૂપતજીના?
એવું છે એમ?
હા,
અરે ભૂપતજી પૂછો, એનો ભત્રીજો મને રમણ ભમણ બોલ્યો એટલે હું વાત કરવા ગયો એટલે અરે શું ખબર છે કે મારે તમારી સત્તર વાર જરૂર નહીં. લ્યો ભૂપતજી.
કને કીધું? ભૂપતજી કીધું તું?
આમ પછી હું ફેર જો ને ઠેલી લઈને કીધું આપણે ક્ષેત્રમાં જતું રહેવું છે, વિવાહમાં આવવું નહીં. એટલે આ વરના ફઈ નહીં, આ બે ફઈઓ
એ એ
આ ટણી કરવા માંડ્યા, મને થાપ મેલી.
એવું છે?
હા,
હારું ભૂમતા આગળ હેડજો, માફી માંગી લ્યો.
અરે વાઘુજી, મારી ભૂલ થઈ ગઈ હો.
વાઘુજી ભૂલ થઈ ગઈ.
વાઘુજી ભૂલ થઈ ગઈ હો.
અલ્યા આ બધું તો થતું રહે.
હા
એટલે હું તમને બે ચાર થાપો મેલું પછી કહું કે હરીજી મારી ભૂલ થઈ ગઈ, તમે ચલાવશો? અબે તેરે નામ કા કુત્તા પાલું, તઈને ત્રણ પગે પડીને માફી માંગો. હાડો ચોખ્ખી વાત છે.
અલે હેડ હેડ હજી ના કર, પગે પડું મુયા. એ મફુજી આ જો એની હદ વટાવે સાર્યો.
હેડો હવે ભાઈ છે કે પરભારત ના હે કે?
અરે ભાઈ ફૂમતાઈ,
મફુજી તમે થોડુંક વ્યવહારે બોલો તો મજા આવે યાર.
પણ માફી માંગ્યા થાય છે શું, જાય છે શું કો હેડો.
અરે માફી માંગી, અમે માફી માંગી, ભૂલ થઈ ગઈ અમારી.
કે વાઘુજી અમે તમને જે બોલ્યા તા ભૂમતા કે તમને થાપ છોડી હતી ઈ વતીની બે હાથ જોડી અને ત્રીજું માથું તમારી માફી માંગે છે, અમારી ભૂલ થઈ ગઈ. આ નરકથી ભૂપતજીના ભત્રીજાના લગ્નમાં તમે આવી જાજો હવે.
મફુજી આ બે જણાને જવા દો. હવે વાત આવી છે હરી ઉપર, હરી વધારે બોલી જશે. હરિયો મારા બૂટ ઉપર નાક રગડે ને તો હું આવું, ને કાજે ના આવું, કાલે ના આવું.
વાઘુજી આટલી બધી હદ તો ના હોય.
ઓ તારી અલ્યા કોઈ ની કોઈ ની.
એ એ એ અરે ભાઈ,
અરે ભાઈ, અરે ભાઈ,
અલ્યા હેડ નીકળ્યો થી નહીં માગવી માફી. અરે આબુ તો આવજે ને કોઈ ની. અરે સત્તર શું સિત્તેર વાર તારી જરૂર નહીં, નીકળ્યો થી. હેડ.
રગડી દો કે યાર, તમે નાક રગડી દો કે.
અરે ભાઈ, મારા માટે
હે નહીં તાણી
અરે ના ના ફૂમતા કાકા, આ ભાગડીની આબરૂ જાય લ્યા, આના પગમાં પડી જાવ તો.
એક જ પાઘડી કાઢી નાખો ઘડી ભાઈ, એક વખત પાઘડી
મફુજી હો વ્યવહારે બોલજો હો, તમે આગેવાન છો એટલે તમે વ્યવહાર કરો ને તમે સાચું બોલો. અરે સાચું બોલે છે, ન્યાયમાં બોલે છે, વ્યવહારે બોલે છે.
હારું, એના તમે તાર માફી માંગી દો હેડો.
અરે લ્યો એમ તો સાદી રીતે ચી માફી નહીં માંગતા કે જો વાઘુજી અમારી ભૂલ થઈ ગઈ, તમે આવી જાજો વિવોમાં.
તમારી.
નથી આપું લ્યો. અમે તો ચકરી છે, અમે તો પાગલ છે કે અમને કોઈ ખબર નહીં પડતી. આ ડાબડી મુઢે મને થાપ મિલી હેજી વેજી. હવે તો આ ડાબડી મુઢો મુઢામ ખાડું લઈને કગરે અને આ મોટા માથાડો મુઢામ ખાડું લઈને કગરે અને હરિયો મારા બૂટ ઉપર નાક રગડે ને તાણી હું આવું ન કદી ના આવું.
તું સમજી શું સમજી શું?
કોઈ વધના નહીં અમે.
એટલે અમે વही સમાધાન કરવા આયા છો, લડાવવા માટે નહીં આયા.
હવે મફુજી હું એક વાત કહું, વાઘુજી હોય એના ઠકાણે રહ્યા, આપણે કોઈ જરૂર નહીં.
કો
આ તો હદ બહારનું કેસ છે મફુજી, એવી રીતના માફી ના માંગવાની હોય.
મોટા માથાડા મને વિહોમ લઈ જાવ હોય ને તો મોઢામાં ખાડું લઈને કગર તો આવ્યો ને નહીં આવું.
અલ્યા એ ગમે એવા દુશ્મન હોય કે ગમે એવો ઝઘડો થયેલો હોય, ખાલી મોણા ઘેર જઈને માફી માંગે ને તો એને માફ કરી દેવું પડે લ્યા, અને એના ઘેર જવું પડે.
આ ખરા ખરા તડકે અમે હેડીને કેટલા આયા છે? ત્રણ કિલોમીટર હેડીને આયા છો.
એટલે કોઈ મેં તમને બોલાયા હતા?
હા, અમારે આબુ પડે, કોકના અવસર માટે કરીને આબુ પડે છે.
મેં બોલાયા હતા? શું કરવા આયા હતા? એના અવસરમાં લઈ જાવ હોય તો મોઢામાં ખાડું લઈને કગરી.
હવે તમે બંધો, જેમ અમે મફુજીનું મૌન રાખીને વાયકણ આયા એવી રીતે તમારે મૌન રાખવું પડે બધાનું. પછી
મોન તો અમે અમાર બાનું નહીં રાખતા તો પછી એનું શું રાખો?
એવું છે એમ?
કાંઈ
એટલે મોન તમે નહીં રાખો
ના રે, કીધું તો ખરા કે અરે ત્રણ જણા મોઢામાં ખાડું લઈને કગરી તાણી વાઘુજી વરઘોડામાં આવી, જોનમાં આવી ને આજે ના આવી કાલે ના આવી.
એવું છે એમ ને?
હા,
તો વાઘુજી તમે તમારા કોણ ખોલીને અભળી લ્યો, જે કાયદેસરની માફી આવતી હતી એ આ ત્રણ જણાને માજી લીધી છે. હવે ફરજ આવે છે તમારી. બોલો, આબુ છે કે નહીં આબુ તમારે?
કદી ના આવે ના.
નહીં આબુ એમ ને? સારું, તો પછી અવસરમાં ના આવતા કે વરઘોડામાં ના આવતા કે ઝોનમાં ના આવતા, અને એ સિવાય તમે નજરે પડશો તો હું એને છૂટાઈ દઉં, હાથ પગ તમારા બાજી નાખશી.
એવું છે એમ ને?
હા,
હા, તો પછી એક બીજી વાત વાપરી લેજો કે મને સમાચાર મળ્યા નહીં કે વરઘોડામાં ગમે તે દારૂડિયા આવીને બગાડ્યું છે, એ દાર મજા નહીં આવે હો.
એની ગલત ફહેમી તમે ના રહેતા કે તમારા સિવાય બીજાની કોઈની તાકાત નહીં કે અવસર આવીને અવસરમાં બગાડે.
અને વાઘુજી બીજી વાત કે આ અવસર કનો છે? કાકા ભત્રીજાનો, એટલે બીજાની તો તાકાત નહીં બગાડી કે, પણ આ ઘરના અને ગોમના જ બગાડી કે. ઓય
એટલે નહીં કહેતા કે મેં કરતી ટેપાની બીક છે એટલે તમે ટેપા જેવા છો.
હારું હારું, કશો વાંધો નહીં. અમારે તો હવે વાહમાં જ આપવું નહીં, નોય નોય રહેવું છે.
કશો વાંધો નહીં, હું ના જેવું છે તમે તાર હુઈ રહો આગળ ખાટલો ઢાળીને. હેડો લે બધા,
પડ્યો રે
હાડો.
હરિયાના બાનું નામ રાખવા આયા છે.
અલ્યા પાછો બોલ્યો, પાછો બોલ્યો મને તું
હેડો કુસુ,
અરે એ
પાછો બોલ્યો.
વરગાડો,
હરીભાઈ,
અરે મફુજી મોના ઉપર હાથ ઉપાડીને તો મરી જાય ખરેખર વાયકણ વાયકણ. અરે પાણી નહીં માગે હમણે,
પટી ગયું બધું. જો હેડો
વરગાડો નહીં યાર.
મારી થાપની ગમી ગઈ લ્યા તું.
અરે હરીભાઈ આપણા માટે મરી ગયા તાણે.
હેડો, એના એના જેવું આપણે નહીં થવું.
મરી જવામાં તો તમારા બાએ મરી ગયા છે.
હરીભાઈ હરીભાઈ અરે ભાઈ, હમ, હેડો કુશું.
હાડો હરીભાઈ, હેડજો.
નજરે ના પડતો.
મારવાનું છે બધાનું. અમે એક દાડો હતો તાણે.
હારું હેડો વાઘુજી, આરામ કરો તમે તાર.
આપણે તો બોલ્યો નહીં, મગજ હાલત છો તમને.
એટલે ગટિયા ધાન યાર, નકર હમણાં થાપા આવ્યો. હાલ મફુજી લઈ જો ને.
અવસર પટવા દેજો.
તું પટી જાય અવસર પટાવતે પટાવતે તો ખગરવા આયા હતા, પણ આપણે તો જાવું જ નહીં. શું કરવા જાવું પડે? આપણે બગાડવું છે, બગાડ્યા વગર મિલતા નહીં.
મફુજી, આ તો મારા ભત્રીજાના વિવાહ છે ને કે આ ઓકા મુઢાને કે થાપે પડતો કરો.
ભૂપતજી, વાઘુજીની ચિંતા કરો પડતી ને હવારે રંગે સંગે ધામધૂમથી વરઘોડાની કરો તૈયારી, એટલે એ વાતની આપણે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હા, મારું પાંચસો પાટણ. હા.